20 વાર બ્લડ, ભાઈ 20-25 વાર કેમ કે 100 વાર, હાલો નહીં, ક્યાં મારે દેવું છે? 100 વાર બ્લડ ડોનેશન કર્યું એક જણાએ. એમાં કોઈ હારા હારા માણસો ભેળા થયા અને કીધું કે આમનું આપણે સન્માન કરવું જોઈએ, આટલી વાર બ્લડ ડોનેશન કર્યું આ માણસે, આનું સન્માન થવું જોઈએ. આખું ગામ ભેળું થયું, સન્માન રાખ્યું, સન્માનનો આવી રીતનો પ્રોગ્રામ રાખ્યો અને મામા જેવા શિક્ષકે સરસ મજાનું સંચાલન કર્યું. હા, એટલે એમાં પછી તો જેને 100 વાર બ્લડ ડોનેશન કર્યું હતું ને, લોહી આપ્યું હતું ને, એ ભાઈને સ્ટેજ ઉપર બોલાવ્યા કે ભાઈ આમનું સન્માન કરો ને આમને આટલું સાલ ઓઢાડો ને આ કરો તે કરો. તો એ કે મારું સન્માન નથી કરવું. સ્ટેજ ઉપર પોતે આવી ગયા અને બે માણસ આવેલા, એ જેણે બ્લડ ડોનેશન 100 વાર કર્યું હતું એ બે માણસ આવ્યા. એટલે કીધું કે મારું સન્માન નહીં, મારા ઘરેથી છે એમનું સન્માન કરો. એ કે પણ તમે બ્લડ ડોનેશન કર્યું, લોહી તમે આપ્યું છે અને એમનું કેમ સન્માન? તો કે મેં આપ્યું 100 વાત લોહી, 100 વખત લોહી આપ્યું એ વાત સાચી છે, પણ મારા ઘરને પીધું નહીં ત્યાં આપી ગયો ને એમ. નકર લોહી પીવામાં બાકી ન રાખે. અહીંયા ફરવા જવું છે ને આ લેવું છે ને તે લેવું છે ને. પણ મારે આજે લોક સાહિત્યની વાતો કરવી છે, ગીતો ગાવા છે, દોહા છંદ ઘરનો ડાયરો મળ્યો છે એટલે મોજ કરવી છે. દાના મામા હુંબલ પરિવાર અને એના સ્નેહને અને પ્રેમને તાતને બંધાય અને અહીંયા 18 વરણ આવ્યું છે એટલે આપણે બધા આનંદ કરશું. અને એક બાજુ રત્નાગર સાગર જ્યાં ઘૂઘવાટા કરે છે દરિયો, અને ભગવાન દ્વારકાધીશની ધજા જ્યાં ફડાકા મારતી હોય, દ્વારકાવાળા ઉપર જેને ભરોસો હોય આજ પણ હળાહળ કળિયુગમાં એને પ્રમાણ આપે છે. ક્યાં ક્યાંથી માણસો પૂનમ ભરવાના આવે છે, એમનેમ નથી થતું, એને ઉજળા કેળા દેખાય છે એટલા માટે આવે છે. એટલે એવી બધી વાતો આગળ કરી. એની પહેલા ભગવાન કૃષ્ણ હોય, રામ હોય, મહાવીર હોય, બુદ્ધ હોય, જીસસ હોય, પેગમ્બર હોય, કે દુનિયાની કોઈ શક્તિ જગદંબા હોય કે મહાપુરુષ હોય, એની જન્મદાત્રી માં છે. થોડી વંદના માની કરી અને આગળ મોજ આવે એવી બધી આપણે વાતો કરશું. એટલે દ્વારકાધીશના સાનિધ્યમાં બ્રહ્માનંદ સ્વામીનો લખેલો એક છંદથી હું શરૂઆત કરું.